કેમ છો મિત્રો, મજામાં? મારો બ્લોગમાં આપ તમારું સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ માતાજીના મંદિરે, જ્યાં જોવાલાયકના બહુ મસ્ત મંદિર છે. ત્યાં ઘણા શ્રદ્ધાળુઓ બહુ જ આવે છે અને ત્યાં એની માનતા પૂરી કરે છે. ચાલો આપણે ત્યાં જઈએ. કયું મંદિર છે આગળ જઈને તમને બતાવી. Bye bye. આપણા મિત્રોની રાહ જોવી છે. એક ભાઈબંધ છે, ખાસ મિત્ર, તો અહીંયા આવે છે આપણી જગ્યાએ. આપણે એને બોલાવ્યો છે ખાસ કરીને. આ મિત્રો આવી ગયો છે, આપણો મિત્ર કલુ કાલિયા. <laughs> હવે કલ્લુ કાલિયા ભેગા આપણે નીકળી ગયા ફટાફટ. મારી પાસે તો લાયસન્સ નહોતું એટલે કલ્લુ કાલિયાને ગાડી આપી દીધી. આપણે એ ગયો ફટાફટ ગાડી કાઢી. હવે નીકળી ગયા અમે ગાડી લઈને ફોર ફોર એકસો આઠની સ્પીડમાં. કલ્લુ કાલિયા કહે કે મને મારો વીડિયો ઉતાર, મારા મેં આવું છે યુટ્યુબમાં. કાંઈ વાંધો નહીં, તને ભાઈ લઈ લે યુટ્યુબમાં ભેગો ભેગો. આપણે કેમ લાગે છે મિત્રો, જોઈ શકો છો. આંખમાં કંઈક પડ્યું લાગે. શું પડ્યું છે? કૂતરો કે વાંધો. હા, કલ્લુ કાલિયા કે હું થાકી ગયો, હવે ગાડી હવે હું હકાલું. ફટાફટ અમે ગાડી કાઢી, વમ વમ સુપરમેન ગયા ફટાફટ થોડાક આવી ગયા લાગે એચ એન શુક્લા કોલેજ. ત્યાંથી અમે નીકળી ગયા ફટાફટ બીજી જગ્યાએ. કલ્લુ ખાલી કે શું કરે હે? કાંઈ વાંધો નહીં, મેં કીધું જી હોય તું વીડિયો ઉતાર મસ્તીનો યુટ્યુબમાં આપણે.
અને સીધા થઈ ગયા ત્યારે ખબર નથી પડતી. અમે પહોંચી ગયા છીએ સીધા ઉપર. જોઈ શકો છો અમે કેટલા ઉપર આવી ગયા છીએ. જો મિત્રો, બહુ ઉપર છે આવડું હવે મંદિર. મંદિરમાં ખાસિયત છે કે અહીંયા મીઠું ચડે છે માનતાની તરફ. જો આ છે મંદિર, જોઈ શકો છો મિત્રો, આ મંદિર છે જ્યાં આપણે જવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. અને જોઈ શકો કેટલા મિત્રો, આપણે જોઈ શકો છો કેટલા આપણે ઉપર છીએ અને કેટલા આપણે નીચેથી ઉપર આવીએ છીએ. જોઈ શકો છો આ ભાઈ આવે છે, દેખાય તમને? અને જોઈ શકો છો મિત્રો, આ મંદિરની એવું છે ખાસિયત કે મીઠું ને એવું ચડે છે. અને અહીંયા છે લપસિયા, જે સાત લપસિયા ખાવા તમારા બધે દુઃખ દૂર થઈ છે. ને આ છે પાણી, જેમાં આપણે છીકા નાખે છે બધાએ. જોઈ શકો તમે, આમ છીકા દેખાતા છે તમને, જો થોડા થોડા. જો મિત્રો, આ માનતા છે કે છીકા નાખવાના છે. ઓલું છે સામે આપણું મંદિર, ત્યાં એવું કહેવાય છે કે મિત્રો, એમ કહેવાય છે આ ભિચરી માતાનું મંદિર ચોટીલા અને રાજપરા મંદિર કરતાં પણ જૂનું છે મંદિર. જ્યાં આ બહુ જૂનું મંદિર છે. જ્યાં મંદિરનો ઇતિહાસ કહેવામાં આવે છે કે નીચે ગામમાં ત્યાં રાક્ષસોનો ત્રાસ હોવાથી મંદિરનું સ્થાન કરવામાં આવ્યું છે ઉપર, જ્યાં ચામડીના રોગો, રોગમાં કહેવાય છે તો હર્ષ, મચ્છર, દાદર, બધું જ અલગ અલગ રોગોનું આપણું સ્થાન થાય છે. ચાલો આપણે મંદિરની હવે મુલાકાત લઈએ. ભિચરી માતાનું મંદિર એમ કહેવાય છે કે બહુ જ પ્રખ્યાત છે. આપણે ત્યાં ચાલો મંદિરના દર્શન કરી લઈએ હવે ભગવાનના. મિત્રો જોઈ શકો છો આ મંદિર છે, મસ્ત મજા આવે છે, લોકેશન પણ મસ્ત છે. જો તમને મિત્રો હું કહેતો હતો ને લપસિયાનું, લપસિયાનું થી આગળની તરફ. ચાલો હમણાં તમે લપસિયાનું તમને બતાવી દઈશું. જોઈ શકો છો મિત્રો આ મંદિર જે શ્રદ્ધાળુ આવે છે. આપણે સાત વાગ્યામાં પહોંચી ગયા છીએ, પણ જો શ્રદ્ધાળુ છે ને સાત વાગે વહેલા પણ. મિત્રો જોઈ શકો છો આ મંદિર છે, જય ભિચરી મા મંદિર કહેવામાં આવે છે, મંદિરનું નામ છે. આ થોડી ઘણી નોટિસ છે. જોઈ શકો છો મિત્રો, અહીંયા બાળકોનો થતા બાળકોની માનતા રાખે તો બાળકો પણ થાય છે. જોઈ શકો છો કેટલા બધા ફોટા છે બાળકોના.
ઘણી માતાજીએ માનતા પૂરી કરી છે મિત્રો. આપણે થોડોક મિત્રો કહેતો તો તમને ઓલા લપસિયાથી આ લપસિયા છે, કોઈ પણ ચામડીના રોગો તમને દૂર કરે છે. જો મિત્રો, તમે અમારી પાછળ જોઈ શકો છો મિત્રો, કેટલું ઊંડાઈ છે. અને અહીંયા એ મન માણસો રહેતા હતા, જ્યાં ત્રાસથી આ મંદિરનું સ્થાન કર્યું છે. જોવો છો મિત્રો, તમે જોઈ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. Bye bye.